મોર્નિંગ ગાઈસ, મજામાં ને? આપણો વિડીયો જોતા એ મજામાં જ હોય. અને હવે આપણે સવારમાં જાગી ગયા છે અને આપણે આવી ગયા છે તાપવા માટે. આપણે અહીંયા કને અત્યારે ઠંડીનો માહોલ વધારે છે, તેથી હવે આપણે આવી જો ચૂલો પણ હળગે છે, ગરમ પાણી થઈ જાય એટલે આપણે નાહવા પણ જઈએ. નહીં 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 આવી અહીંયા કને બેઠા છીએ અને આ આપણા સવારનું વ્યૂ કેવો છે જો, આપણા ઘરનો એકદમ ઠંડુ વાતાવરણ પણ છે અને જેવું લીલુંછમ પણ છે. તેથી હવે આપણે જઈશું અને આપણી માટે સવાર સવારમાં નાસ્તો પણ આવી ગયો છે. મિલનભાઈ નાસ્તો લઈને આવી ગયા છે. બિસ્કિટ છે, ચમાણું અને બીજું શું છે મિલનભાઈ? આમાં ગાંઠિયા પણ છે ને? તો નાસ્તામાં પાર્લેજી છે, ચમાણું છે, ગાંઠિયા છે અને ક્રેકજેક અને આ ગુડ ડે પણ બિસ્કિટ છે. તે નાસ્તો કરીશું અને આપણે જવાનું છે આજે ટ્રેક્ટરમાં લોટરી મારવા માટે, ટ્રેક્ટર લઈને ખેતરમાં. જેથી આપણે ઘડી કરીને નીકળીશું અને આપણે આ એક કામ આવી ગયું છે આજે. જો લોટરી આપણે ગાડીની આગળ પડી છે, તે ગાડી કાઢીશું પછી નીકળશે લોટરી બહાર. અને ટ્રેક્ટર આપણું અહીંયા કને છે, તેમાં દાંતી જોડી છે, તે છોડીને પછી આપણે જોડવાની છે લોટરી. તેથી હવે આપણે તેને બહાર કાઢીશું. તેથી આપણે આ બાઇકો પણ બહાર કાઢવી પડશે તો જ ટ્રેક્ટર બહાર નીકળશે. તેને આપણે હટાવી લઈએ પહેલાં. ગાડી તો આપણે બહાર કાઢી લેવી અને લોટરી આપણે ટાંકન આગળ પડી છે, ગાડી બહાર કાઢી લેવી અને ટ્રેક્ટર પણ આપણે બહાર કાઢીએ. અને હવે જો આપણે ટ્રેક્ટર બહાર નીકળે છે, તેથી આપણે પણ લોટરી જોડે જઈએ અને તેને જોઈએ. હા, હટાવી લઈએ તેમાંથી. પછી હવે જોડીશું આપણે લોટરી. ટ્રેક્ટર અહીંયા આવશે. પહેલાં આપણે દાંતી છોડવાની છે, દાંતી આપણે છોડવાની છે, તે અહીંયા કને છોડીશું આપણે. આગળ એ જોડવાની છે બે દાડામાં. તે હવે આપણે છોડી નાખી છે. હવે આપણે જઈશું લોટરી જોડવા માટે. હવે આપણે લોટરી જોડી નાખી છે અને હવે આપણે જઈશું ખેતરે. હવે આપણે ઘરની બહાર નીકળી ગયા છે. આજે આપણો ડેલો અને હવે આપણે જવાનું છે હાંકવા માટે. તેથી હવે આપણે નીકળીશું જવા માટે. હવે આપણે આવી ગયા છીએ હાંકવા માટે.
આપણે હાંકવાનું હતું આગળનું એક જ ખેતર, પણ આપણે તો બંને હાંકી નાખ્યા છે. આપણે એક જ કીધું હતું, પણ આપણે બંને હાંકી નાખ્યા. હવે આપણે આવી ગયા છે ઘરે, પણ હવે જવાનું આપણે બીજી જગ્યાએ પણ હાંકવા માટે. તેથી હવે આપણે નીકળીશું બીજી જગ્યાએ જવા માટે. આપણે આવી ગયા છે બીજી જગ્યાએ હાંકવા માટે અને ત્યાં કને પણ આપણે લોટરી મારવાની છે. આપણે લોટરી મારીએ છીએ ત્યાં કને. ટ્રેક્ટર પણ લીલું છે, તે દબાય છે વધારે. આપણે રોડ ઉપર નહોતું તે ખેતર હાંકી નાખ્યું છે કમ્પ્લીટ. હવે આપણે ઘર બાજુ નીકળી ગયા છે. આ છે આપણા દાદા બાપની દેરી અને આ છે દાદા બાપવાળું ખેતર. અને હવે આપણે જઈશું ઘરે. હવે આપણે આવી ગયા છે ઘરે અને આ જો આપણું ટ્રેક્ટર પણ પડ્યું છે, ગાડી નથી, તે ધોળકા ગઈ છે, બીજી પણ જાય છે ધોળકા છે. મળીએ હવે ઘડીક રહીને, અત્યારે ભોજન ભોજન કરી નાખીએ ઘડીક. હવે આપણે બેસી ગયા છે જમવા માટે. ચણાનું શાક છે, છાશ છે અને આ કુલચા છે, પેલામાં રોટલા પણ છે અને કચુંબર ડુંગળીનું છે અને લીંબુ છે. મેં હવે આપણે ખાઈ લઈશું, પછી મળીએ ઘડીક રહીને. હવે આપણે ખાઈ બાઈને આવી ગયા છે ઘરમાં અને હવે આપણે આરામ કરીશું અને મળીએ નવા બ્લોગમાં. બાય.